વાપી કોર્ટમાંથી કેદીએ ફરાર થવાનો પ્રયાસ કર્યો. નવસારી જેલનો કેદી વાપી કોર્ટમાંથી હાથકડી કાઢી ભાગ્યો, પોલીસે તરત જ પકડી પાડ્યો. વાપી કોર્ટ કમ્પાઉન્ડમાં એક કેદીએ પોલીસ જાપ્તામાંથી ફરાર થવાનો પ્રયાસ કર્યો હતો. નવસારી સબ જેલમાં કેદ સલાઉદ્દીન અનવરુદ્દીન ચિસ્તી, કેદી નંબર 2118ને જામીન અરજીની સુનાવણી માટે વાપી કોર્ટમાં લાવવામાં આવ્યો હતો. કોર્ટ પરિસરમાં સરકારી બસમાંથી ઉતરતી વખતે આરોપીએ ચાલાકીથી હથકડી કાઢી નાખી. તેણે કેદી જાપ્તાના પોલીસ કર્મચારીને ધક્કો મારી ભાગવાનો પ્રયાસ કર્યો. જો કે સતર્ક પોલીસ જવાનોએ તેને તરત જ પકડી પાડ્યો. આ ઘટના અંગે વાપી ટાઉન પોલીસ મથકે ગુનો નોંધવામાં આવ્યો છે. વધુ તપાસની જવાબદારી એએસઆઈ શંભુભાઈ સોમાભાઈને સોંપવામાં આવી છે. આ ઘટના કોર્ટ પરિસરની સુરક્ષા વ્યવસ્થા અંગે ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. ઉલ્લેખનીય છે કે આરોપી વાપીની ડુંગરા પોલીસે પકડેલી ઘરફોડ ચોર ગેંગના 4 સભ્યો પૈકી એક છે. દાદરાનગર હવેલી અને દમણ દીવના ફૂડ કમિશનરના નિર્દેશ અનુસાર ફૂડ ઇન્સ્પેક્ટર અને એમની ટીમ દ્વારા સેલવાસ અને આજુબાજુના વિસ્તારોની હોટલો અને બારમાં ચકાસણી દરમિયાન હોટલો અને બારમાં સ્વચ્છતાની ઉણપ જોવા મળી હતી. બાદમાં ફૂડ વિભાગની ટીમે સેલવાસની 5 હોટલોના કિચનમાં ગંદકી હોવા અંગે નોટિસ આપ્યા બાદ બંધ કરવાનો આદેશ કર્યો છે. દાદરાનગર હવેલી ફૂડ વિભાગની ટીમે દાદરાનગર હવેલીની દાન hotel, Cornic bar and restaurant, Silvassa ચાર રસ્તા નજીક hotel Suraj bar and restaurant, Amruta wine and restaurant, Raj residency hotel bar and restaurant. Food વિભાગ દ્વારા આ દરેક હોટલોમાં કિચનના સાફ સફાઈ અને અન્ય જરૂરી માનકોને સુધારવા માટે નિર્દેશ આપ્યો છે. તપાસ દરમિયાન કેટલીક હોટલોમાં ગંદકી સાથે એક્સપાયરી તારીખવાળા ખાદ્ય પદાર્થો પણ મળી આવ્યા હતા, જેને ગ્રાહકોને પીરસવામાં આવતા હતા. આ સ્થિતિ ઘણી જ ગંભીર છે, કારણ કે આ હોટલોમાં પરિવાર સહિત બાળકો, વડીલો, મહિલાઓ પણ ખાવાનું ખાય છે. એવામાં તેઓની તબિયત બગડવા અને સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડવાનો ખતરો વધી શકે છે. ફૂડ ઇન્સ્પેક્ટરના જણાવ્યા મુજબ આ પ્રકારની લાપરવાહી ગ્રાહકોના આરોગ્ય સાથે ચેડા છે, જે બિલકુલ ચલાવી લેવામાં આવશે નહીં. કપરાડા તાલુકાના આસલોણાના લોકોની જિંદગી ચોમાસામાં ટ્યુબને સહારે જીવના જોખમે નદીમાંથી જવાની લાચારી. કપરાડા તાલુકાના આસલોણા ગામના વાંગણફળિયા પાસેથી દમણગંગા નદી ઉપર ચેકડેમ કમ કોઝવેના રસ્તાનો ઉપયોગ આસલોણા સહિત કપરાડા અને મહારાષ્ટ્રના સરહદી વિસ્તારના ગામોના રહીશો અને વાહન ચાલકો શોર્ટકટ તરીકે કરે છે. જો કે ચોમાસામાં વાંગણ ફળિયામાં દમણગંગા નદી પર આવેલો ચેકડેમ કમ કોઝવે ડુબાણમાં જતો હોવાથી રસ્તો સદંતર બંધ થઈ જાય છે. ડુબાણમાં જતા કોઝવે પર વરસાદી પાણીનો ભરાવો જેટલા દિવસ સુધી રહે તેટલા દિવસ સુધી આ વિસ્તારનો વાહન વ્યવહાર બંધ રાખવાની ફરજ પડે છે. ચોમાસા દરમિયાન ગામના રહીશોએ દૈનિક વપરાશની ચીજવસ્તુઓની ખરીદી કરવા દમણગંગા નદીના એક કિનારાથી બીજા કિનારા સુધી જવા સિવાય બીજો કોઈ વિકલ્પ બચતો નથી. આવા સંજોગોમાં ચીજવસ્તુઓની હેરફેર કરવા ગામના તરવૈયા યુવાનોની ટીમ દમણગંગા નદી કિનારે પહોંચે છે, જે બાદ તેઓ ટ્રક, ટ્રેક્ટર અને ટેમ્પો સહિતના વાહનોના ટાયરોમાંથી કાઢેલી ટ્યુબનો ઉપયોગ કરી નદીમાંથી અવરજવર કરે છે. આ માટે ગામના તરવૈયાઓએ પોતાનો જીવ જોખમમાં મૂકીને નદીના ધસમસતા પ્રવાહમાંથી જ જવું પડે છે. અહીં નવો બ્રિજ બનાવવામાં આવે તેવી માંગણી ઘણા સમયથી ઉઠી રહી છે, પરંતુ તંત્રએ આ બાબતે હજી કોઈ નિર્ણય કર્યો નથી. કપરાડાના સિલધા ગામમાં યુવાનોએ પોતાના ખર્ચે કર્યું રસ્તાનું સમારકામ. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના સિલધા ગામના ચીકચીમાડી ફળિયામાં ધોધમાર વરસાદના કારણે મુખ્ય રસ્તો સંપૂર્ણપણે ધોવાઈ જવાથી 600થી વધુ લોકોના અવરજવરમાં મોટી સમસ્યાઓ ઊભી થઈ હતી. આ પરિસ્થિતિમાં સ્થાનિક યુવાનોએ સરકારી તંત્રની ઉદાસીનતાથી કંટાળીને પોતાના હાથે રસ્તાનું સમારકામ કર્યું છે. મુસળધાર વરસાદના કારણે ચીકેચી માળી ફળિયાનો મુખ્ય રસ્તો સંપૂર્ણપણે ધોવાઈ જતાં ગામના 600થી વધુ લોકોના અવરજવર પર સંપૂર્ણ પ્રતિબંધ લાગી ગયો હતો. આ રસ્તા મારફતે શાળાના બાળકો દરરોજ શિક્ષણ માટે જતા હતા, પરંતુ રસ્તાની ખરાબ સ્થિતિને કારણે તેમને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો. રસ્તાની ખરાબ સ્થિતિને કારણે ફળિયાના લોકોને ઇમરજન્સી સેવાનો લાભ લેવામાં પણ મુશ્કેલીઓ પડી રહી હતી. દૈનિક વાહન વ્યવહાર સંપૂર્ણપણે બંધ થઈ જતાં વ્યાપાર ધંધો અને નોકરી પર જતા લોકોને પણ મોટી અસુવિધાઓનો સામનો કરવો પડતો હતો. ગ્રામજનોએ સ્થાનિક સરકારી અધિકારીઓ પાસે તાત્કાલિક ધોરણે રસ્તાનું સમારકામ કરવાની માંગ કરી હતી. સરકારી ઉદાસીનતાથી યુવાનોનો રોષ નગરોળ, તંત્રની ઉદાસીનતા અને વિલંબના કારણે ગામના યુવાનોનો ધીરજનો ચાસણી ભરાઈ ગયો. અનેક દિવસો સુધી સરકારી તંત્ર તરફથી કોઈપણ પ્રકારની પહેલ લેવામાં ન આવતા યુવાનોએ સ્વયંસેવાની ભાવનાથી આગળ વધીને પોતાના હાથે રસ્તાનું સમારકામ કરવાનો નિર્ણય લીધો. ચીકેચી માળી ફળિયાના 25થી 30 યુવાનોએ એક જૂથ થઈને પોતાના ખર્ચે જરૂરી સાધન સામગ્રી ખરીદીને રસ્તાનું સમારકામ હાથ ધર્યું. તેમણે કેટલાય દિવસોની મહેનત કરીને રસ્તાને વાહન વ્યવહાર માટે યોગ્ય બનાવ્યો. આ કાર્યથી પ્રભાવિત થઈને સ્થાનિક લોકોએ યુવાનોની પ્રશંસા કરી છે.
ઉમરગામ મામલતદાર કચેરીમાં ઈધારા વિભાગમાં છતનું પ્લાસ્ટર તૂટ્યું, કર્મચારીઓ બહાર દોડ્યા, નવી બિલ્ડિંગમાં સ્થળાંતરની માંગ. ઉમરગામ તાલુકા મામલતદાર કચેરીમાં આજે સવારે એક મોટી દુર્ઘટના ટળી હતી. કચેરીના ઈ-ધારા વિભાગમાં છત પરથી અચાનક પ્લાસ્ટરનું પોપડું તૂટી પડ્યું હતું. આ ઘટના દરમિયાન કર્મચારીઓએ તાત્કાલિક કચેરી છોડી દીધી હતી. કચેરીની જર્જરિત સ્થિતિને જોતા સરકારે પહેલેથી જ નવી બિલ્ડિંગનું નિર્માણ શરૂ કર્યું છે. કોસ્ટલ હાઈવે પર બની રહેલી આ નવી કચેરી હવે લગભગ પૂર્ણ થવાના આરે છે. ઘટના સમયે કચેરીમાં નિયમિત કામકાજ ચાલી રહ્યું હતું. પ્લાસ્ટર પડતાં જ કર્મચારીઓમાં અફરાતફરી મચી ગઈ હતી. જોકે સદનસીબે કોઈને ઈજાઓ થઈ ન હતી. થોડા સમય બાદ સફાઈ કરીને કામકાજ ફરી શરૂ કરવામાં આવ્યું હતું. સ્થાનિક લોકો અને કર્મચારીઓએ વહેલી તકે નવી બિલ્ડિંગમાં સ્થળાંતર કરવાની માંગણી કરી છે. તેમનું કહેવું છે કે જૂની બિલ્ડિંગમાં કામ કરવું જોખમી બની ગયું છે. નવી કચેરીમાં સ્થળાંતર થવાથી સલામત વાતાવરણમાં કામગીરી થઈ શકશે. વલસાડ તાલુકાના રાબડા ગામમાં આવેલા વિશ્વંભરી મંદિરની પાછળ ગેરકાયદેસર રીતે ચાલતા આયુર્વેદિક દવાઓના ઉત્પાદન સ્થળ પર ખોરાક અને ઔષધ નિયમન તંત્રે દરોડો પાડ્યો છે. 9 SEPTEMBER 2025ના રોજ કરવામાં આવેલી આ કાર્યવાહી દરમિયાન જાણવા મળ્યું કે સંસ્થા પાસે ઔષધ અને સૌંદર્ય પ્રસાધન ધારા હેઠળ જરૂરી પરવાનાઓ નથી. તપાસ દરમિયાન વિવિધ આયુર્વેદિક દવાઓ જેવી કે વટી, ઘૂંટી, ચૂર્ણ, અર્ક, સાબુ અને તેલનો મોટો જથ્થો મળી આવ્યો છે. આ ઉપરાંત દવાઓ બનાવવા માટે વપરાતા કાચા માલ, મશીનરી અને વાસણો પણ તંત્રએ જપ્ત કર્યા છે. ઔષધ તથા સૌંદર્ય પ્રસાધન ધારા 1940ની કલમ 33 મુજબ કાર્યવાહી કરવામાં આવી છે. તપાસ પૂર્ણ થયા બાદ કલમ 33 EEC અંતર્ગત ગુનો નોંધવામાં આવશે. જ્યારે મંદિરના સંચાલક કિરીટભાઈએ સંસ્થામાં કોઈ તપાસ થઈ હોવાનું નકારી કાઢ્યું છે. તંત્રના પ્રવર ઔષધ નિરીક્ષકો દ્વારા પુરાવાઓ એકત્રિત કરવામાં આવ્યા છે અને આગળની તપાસ ચાલુ છે. તપાસમાં વધુ વિગતો સામે આવતા તંત્ર આગળની કાર્યવાહી કરશે.
આ વિશ્વંભરી ધામમાં જે કંઈ સ્ટોલ છે, કેન્ટીન છે કે જે કંઈ છે અહીંયા નાસ્તાની વ્યવસ્થા ભક્તો માટે, તો એમાં તમામમાં આપણે ફૂડના લાઇસન્સ છે બધાના. એટલે એવી કોઈ અહીંયા ટીમ સર્ચ માટે આવેલી નથી. એટલે એ સમાચાર કોઈ પણ હોય તો એમાં તથ્ય નથી. ના, એમાં પણ કોઈ આપણે ફૂડના લાઇસન્સ છે જ બધા, એટલે એમાં પણ એવું કોઈ ચેકિંગ નથી.
વાપીના ચલામાં ક્રેટા કારના ચાલકે બે ટુ વ્હીલરને ઉડાવતા મોપેડ ચાલકનું મોત થયું હતું, જ્યારે એક હોમગાર્ડ ઘવાતા હોસ્પિટલમાં ખસેડાયો હતો. આ કેસમાં ટાઉન પોલીસે આરોપી ચાલકની ધરપકડ કરી તેની સામે ગુનાહિત મનુષ્યવધની કલમ ઉમેરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. તે સાથે કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરાઈ છે. વાપીના ચલા રોડ પર સાગા કાસા બિલ્ડિંગ પાસે 3જી સપ્ટેમ્બરની રાત્રે 11:15 વાગ્યે એક અકસ્માત સર્જાયો હતો, જેમાં Creta car number GJ 15 CH 0178ના ચાલકે વાહન પૂર ઝડપે હંકારી મોપેડ અને બાઇકને ટક્કર મારતા બંને ગંભીર હાલતમાં હોસ્પિટલમાં ખસેડાયા હતા, જેમાં મોપેડ ચાલક 55 વર્ષીય પિયુષભાઈ મોહનલાલ શાહને સારવાર મળે તે પહેલાં જનસેવા હોસ્પિટલમાં મોત થયું હતું, તો બાઇક સવાર હોમગાર્ડ જયેશ ઈશ્વરભાઈ નાયકા સારવાર માટે વલસાડ સિવિલ હોસ્પિટલમાં તેઓને ખસેડવામાં આવ્યા હતા. પોલીસ તપાસમાં ક્રેટા કાર બીજા દિવસે ઉમરસાડી વિસ્તારથી મળી આવી હતી. આ કેસમાં વલસાડ એસપી યુવરાજસિંહ જાડેજાએ બનાવની ગંભીરતાને લઈને આરોપીને પકડી દાખલારૂપ કાર્યવાહી કરવા સૂચના કરતા ડીવાયએસપી બીએન દવેની રાહબારી હેઠળ વાપી ટાઉન પીઆઈ કેજે રાઠોડે પીએસઆઈ વીએ સોલંકીને જરૂરી પુરાવા એકત્રિત કરવા તથા સીસીટીવી ફૂટેજ ચેક કરી આરોપીને તાત્કાલિક પકડવા સૂચના આપતા ફરાર કાર ચાલકની ઓળખ ચલા સ્થિત પ્રમુખ ગ્રીન G3ના ફ્લેટ નંબર 802માં રહેતા વિજય સૂર્યનાથ રાય તરીકે થઈ હતી. આરોપી સામે ગુનાહિત મનુષ્યવધની કલમનો ઉમેરો કરી સોમવારે તેની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરાઈ છે. જોકે 5 દિવસ પછી આરોપી પોલીસ પકડમાં આવતા મૃતકના પરિવારે આક્રોશ ઠાલવ્યો હતો.